નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો money9 પર સમાચારોનું લંચ બોક્સ. RBIએ કઈ 3 બેંકોને ફટકાર્યો દંડ? કેવા લોકો incometax ના રડાર પર? SEBIએ રોકાણકારોને કેમ કર્યા સાવધાન? આ ઉપરાંત પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. ભારતીય રિઝર્વ બેંકે ફરી એકવાર બેંકો સામે કડક કાર્યવાહી કરી છે અને આ વખતે આ કાર્યવાહી એસબીઆઈ, કેનેરા bank અને સિટી યુનિયન bank સામે કરવામાં આવી છે. આ બેંકો પર ઘણા રેગ્યુલેટરી નિયમોના ઉલ્લંઘન બદલ લગભગ 3 કરોડ રૂપિયાનો દંડ ફટકારાયો છે. એસબીઆઈ પર મહત્તમ 2 કરોડ રૂપિયાનો દંડ ફટકારાયો છે. bank પર આક્ષેપ છે કે તેને ડિપોઝિટર અવેરનેસ ફંડ સ્કીમ 2014ના કેટલાક નિયમોનું ઉલ્લંઘન કર્યું છે. સિટી યુનિયન બેંકને 66 લાખ રૂપિયાનો દંડ ફટકારાયો છે, તો કેનેરા બેંકને 32.30 લાખ રૂપિયાનો દંડ લગાવાયો છે. આ નિર્ણયોની બેંકના ગ્રાહકો પર કોઈ અસર નહીં થાય. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તાની રાહ હવે પૂર્ણ થવા જઈ રહી છે. પીએમ નરેન્દ્ર મોદી 28 ફેબ્રુઆરી એટલે કે આવતીકાલે બુધવારે કરોડો ખેડૂતોના ખાતામાં 2-2 હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. આનું કન્ફર્મેશન પહેલા જ પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર આવી ચૂક્યું છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂત પરિવારોને દર 4 મહિનામાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા 3 હપ્તામાં 6,000 રૂપિયા મળે છે. તમારું નામ પીએમ કિસાન લિસ્ટમાં છે કે કપાઈ ગયું છે તેને તમે સરળતાથી ચેક કરી શકો છો. સૌપ્રથમ પીએમ કિસાન પોર્ટલ એટલે કે pmkisan.gov.in પર જાઓ. તેની ડાબી બાજુએ ફાર્મર કોર્નર જુઓ, પછી બેનિફિશિયરી લિસ્ટ પર ક્લિક કરો. આમાં તમને લેટેસ્ટ લિસ્ટ દેખાઈ જશે. આના માટે તમારું રાજ્ય, ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ એટલે કે તાલુકો, બ્લોક અને ગામ પસંદ કરો. ત્યારબાદ ગેટ રિપોર્ટ પર ક્લિક કરો. તમારા ગામની સંપૂર્ણ યાદી તમારી સામે આવી જશે. તમારું નામ છે કે નહીં તે તેમાં ખબર પડી જશે. મોબીક્વિકે પોતાના પ્લેટફોર્મ પર એક નવી સર્વિસ પોકેટ upiની જાહેરાત કરી છે, જેનાથી યુઝર્સ તેમના bank એકાઉન્ટને લિંક કર્યા વિના upi પેમેન્ટ કરી શકશે. આ સુવિધાનો હેતુ છેતરપિંડીને ઘટાડવાની સાથે સાથે bank સ્ટેટમેન્ટના મિસમેનેજમેન્ટને ઘટાડવાનો છે. MobiKwik pocket UPI service UPI લાઇટની જેમ એક વોલેટ આધારિત પેમેન્ટ ઓપ્શન છે, જ્યાં યુઝર્સ તેમાં અમુક રકમ લોડ કરે છે અને કોઈ પણ upi ક્યુઆર કોડને સ્કેન કરીને અથવા ફોન નંબર પર પૈસા મોકલી શકે છે. પોકેટ upiનો ઉપયોગ કરવા માટે સૌપ્રથમ વોલેટ upi આઈડી બનાવો, પછી ડેબિટ કાર્ડ, credit card અથવા bank ખાતામાંથી મોબીક્વિક વોલેટમાં રકમ એડ કરો અને હવે વોલેટ બેલેન્સ સાથે upi ચૂકવણી કરવાનું શરૂ કરી દો.
આવકવેરા વિભાગને એવા ઘણા કરદાતાઓ વિશે માહિતી મળી છે જેમના આવકવેરા રિટર્નમાં આપવામાં આવેલી માહિતી અને થર્ડ પાર્ટી પાસેથી મળેલા વ્યાજ ડિવિડન્ડની આવક સાથે મિસમેચ જોવા મળ્યું છે. આવા કિસ્સાઓમાં ઘણા તો એવા છે જેમણે આવકવેરા રિટર્ન પણ ફાઇલ નથી કર્યું. આવકવેરા વિભાગે આવા કરદાતાઓની ઓળખ કરી છે. આ મિસમેચને દૂર કરવા માટે આવકવેરા વિભાગ કરદાતાઓને ઈ ફાઇલિંગ પોર્ટલ પર જઈને તેને સુધારવાની તક આપી રહ્યું છે. કરદાતાઓને એસએમએસ અને ઈમેલ મોકલીને મિસમેચ વિશે જાણકારી આપવામાં આવી રહી છે. વિભાગે કહ્યું છે કે આ મિસમેચને સુધારવા માટે ઈ વેરિફિકેશન 2021 સ્કીમ શરૂ કરવામાં આવી છે. આમાં e filing website eportal.incometax.gov.inમાં કોમ્પ્લાયન્સ પોર્ટલમાં ઓનસ્ક્રીન સુવિધા આપવામાં આવી છે, જેથી આ મિસમેચને સુધારી શકાય. આવકવેરા વિભાગે જણાવ્યું છે કે હાલમાં નાણાકીય વર્ષ 21-22 અને 22-23 માટે મિસમેચ સંબંધિત માહિતી કોમ્પ્લાયન્સ પોર્ટલ પર ઉપલબ્ધ છે. stock market રેગ્યુલેટર SEBI એ રોકાણકારોને ચેતવણી આપતા એવા લોકોથી સાવચેત રહેવા જણાવ્યું છે જેઓ પોતાને SEBI માં રજિસ્ટર્ડ ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર્સ એટલે કે એફપીઆઈના કર્મચારી કે તેની સાથે સંકળાયેલા હોવાનો દાવો કરી રહ્યા છે. SEBI એ કહ્યું છે કે એફપીઆઈનો investment રૂટ કેટલીક રાહતોને બાદ કરતા ભારતીય નાગરિકો માટે ઉપલબ્ધ નથી. SEBI એ એક અખબારી યાદી બહાર પાડીને જણાવ્યું છે કે તેને એવા ઘણા નકલી ટ્રેડિંગ પ્લેટફોર્મની ફરિયાદો મળી છે જે દાવો કરે છે કે તેઓ SEBI માં નોંધાયેલા એફપીઆઈ સાથે સંકળાયેલા છે. ઉપરાંત આ લોકો રોકાણકારોને ખાસ સુવિધાઓવાળા એફપીઆઈ અથવા વિદેશી સંસ્થાગત રોકાણકારો એટલે કે એફઆઈઆઈના સબ અકાઉન્ટ્સ કે ઇન્સ્ટિટ્યુશનલ અકાઉન્ટ્સમાંથી ટ્રેડિંગની લાલચ આપી રહ્યા છે. SEBI એ ચેતવણી આપી છે કે ટ્રેડિંગમાં સંસ્થાકીય ખાતાની કોઈ જોગવાઈ નથી અને ઇક્વિટી બજારમાં ટ્રેડ કરવા માટે રોકાણકારોએ SEBI ની પાસે રજિસ્ટર્ડ બ્રોકર, ટ્રેડિંગ મેમ્બર અને ડીપી સાથે ટ્રેડિંગ અને ડીમેટ એકાઉન્ટ ખોલાવવું જરૂરી છે. પેટીએમના સીઈઓ વિજય શેખર શર્માએ પોતાના પદેથી રાજીનામું આપી દીધું છે. વિજય શર્માએ પેટીએમ પેમેન્ટ બેંકના નોન એક્ઝિક્યુટિવ ચેરમેન અને બોર્ડ મેમ્બર પદેથી રાજીનામું આપ્યું છે. પેટીએમની પેરેન્ટ કંપની 197 કોમ્યુનિકેશન્સે સોમવારે 26 ફેબ્રુઆરીએ સ્ટોક એક્સચેન્જને આ માહિતી આપી હતી. કંપનીએ કહ્યું કે આ પેમેન્ટ બેંકના બોર્ડના પુનર્ગઠનનો એક હિસ્સો છે. ટૂંક સમયમાં નવા ચેરમેનની નિમણૂક કરવામાં આવશે. 197 કોમ્યુનિકેશન્સ લિમિટેડે જણાવ્યું છે કે સેન્ટ્રલ bank ઓફ India ના ભૂતપૂર્વ ચેરમેન શ્રીનિવાસન શ્રીધર, નિવૃત્ત આઈએએસ અધિકારી દેવેન્દ્રનાથ સારંગી, bank ઓફ બરોડાના ભૂતપૂર્વ એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અશોક કુમાર ગર્ગ અને નિવૃત્ત આઈએએસ રજની શેખર સિબ્બલ પીપીબીએલ બોર્ડમાં જોડાઈ ગયા છે. તેઓ સ્વતંત્ર નિર્દેશક તરીકે સામેલ થયા છે. કોલર આઇડેન્ટિફિકેશન એપ ટ્રુ કોલરે ભારતમાં એઆઈ સંચાલિત કોલ રેકોર્ડિંગ સુવિધા શરૂ કરવાની જાહેરાત કરી છે. આ સુવિધામાં કોલની સમરી અને ડિટેલ્સ પણ મળશે. કંપનીએ કહ્યું છે કે એઆઈ આધારિત કોલ રેકોર્ડિંગ સેવા માટે ફી લાગશે અને તે પ્રીમિયમ મેમ્બરશીપ સાથે ઉપલબ્ધ થશે. તે એન્ડ્રોઇડ અને આઈઓએસ બંને ઓપરેટિંગ સિસ્ટમ સાથેના મોબાઈલ ફોન પર કામ કરશે. આ સુવિધા હેઠળ યુઝર્સને સીધા ટ્રુ કોલર એપ્લિકેશનમાં ઇનકમિંગ અને આઉટગોઈંગ કોલ્સ રેકોર્ડ કરવામાં મદદ મળશે.
તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની 9. અમે લઈએ વિદાય. નમસ્કાર.